એક ગામની અંદર એક રામુ નામનો માણસ રહેતો હતો, જે માટીકામ કરતો હતો. તેની પાસે એક ઝમકુ નામની બકરી હતી. તેને સરસ મજાના બે ભોલુ અને ગોલુ નામના બચ્ચા હતા. બંને બચ્ચા ખૂબ જ ડાહ્યા અને મસ્તીખોર હતા. બકરી પણ ખૂબ જ સમજુ અને હોશિયાર હતી. રામુ દરરોજ સવારે ઉઠીને માટીકામ કરતો હતો. માટીકામ કરી રહ્યા પછી બચ્ચાઓને એક સોંડલાની નીચે મૂકી એના ઉપર પથ્થર મૂકીને બકરીને સાથે લઈ ગામના તળાવમાં માટી લેવા જતો હતો. બકરી તળાવના કિનારે પોતાને મનપસંદ વનસ્પતિઓના પાંદડા ખાય ત્યાં સુધી રામુ તળાવમાંથી માટી ખોદતો અને પછી દોણિયું ભરી ઘેર જતો. ઘેર આવી રામુ માટીમાંથી કોડિયા, કલાડી, માટલું, ગાગર અને વિવિધ વાસણો બનાવતો હતો. કોઈ ગ્રાહક આવે તો કોઈ જાતની રકઝક કર્યા વગર યોગ્ય ભાવે આપી દેતો. બકરી આ નજારો જોતી જ રહેતી. બપોરે રામુ આરામ કરતો અને સાંજ સમયે બકરી માટે તે ચારો લેવા જતો. સાંજે આવીને દિવસે બનાવેલા વાસણો પકવતો હતો. સાંજ પડે એટલે બકરીને પોતાના પાસે રાખી સૂઈ જતો. એકવાર આમ વાતો કરતા કરતા બકરી અને રામુ ચડસા પડસી ઉપર આવ્યા. બન્યું એવું કે રામુ પોતાને ખૂબ જ ચતુર અને દેશ પ્રદેશના જ્ઞાતા સમજતો, એટલે બકરીથી રહેવાયું નહીં. બકરીએ વડીલને કહ્યું કે તમે અહીં વાસણ એકદમ સસ્તા ભાવમાં વેચો છો, એના કરતાં કોઈ મોટા શહેરમાં જઈને વેચશો તો તમને ભાવ પણ મળશે અને તમારી કળાની કદર પણ થશે.
રામુ આ વાત સાંભળી પોતાના વાસણો મોટા શહેરમાં વેચવા ઈચ્છુક બન્યો અને ગામના સરપંચને મળી શહેર જવા માટે માર્ગદર્શન લીધું. સરપંચે કહ્યું,
મોટા શહેરમાં જવું હોય તો ટ્રેનમાં જવું પડે, જેમાં ભાડું પણ સસ્તું રહે, માલ સામાન પણ વધુ લઈ જઈ શકાય.
રામુએ માત્ર ટ્રેનનું નામ જ સાંભળ્યું હતું કે ટ્રેન છુક છુક અવાજ કરે અને ઉપરથી ધુમાડો કાઢે, પણ આજ સુધી ક્યારેય રામુએ ટ્રેન જોઈ ન હતી. રામુ ઘેર આવીને પોતાનો સામાન પેક કર્યો અને સામાન લઈ શહેર જવા ઉપડ્યો. બકરીએ કહ્યું, હું આવું છું. રામુ કહે, તું તારું અને ભોલું ગોલુંનું ધ્યાન રાખજે, કંઈ કામ પડે તો મને ફોન કરજે. આમ તેઓ શહેર જવા ઉપડ્યા. આગળ ચાલતા થયા. તે શિયાળાનો સમય હતો. મિલમાંથી આખો દિવસ મજૂરી કરીને એક મજૂર ભૂંગળી પીતો આવી રહ્યો હતો. ધુમાડા ખૂબ જ ઉડી રહ્યા હતા. મિલમાં ધૂળના કારણે ટીબી થઈ ગઈ હોય એમ ઉધરસ ખાઈ રહ્યો હતો. આ જોઈને રામુને લાગ્યું કે આ જ ટ્રેન છે. મજૂરને નજદીક આવતાની સાથે જ રામુ સામાન લઈને કૂદકો મારીને મજૂર ઉપર ચડી ગયો.
હા, અરે એ કોણ છે?
આખા દિવસનો કંટાળેલો મજૂર ગુસ્સો કરીને રામુને નીચે નાખ્યો.
અરે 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 આ!
એની સાથે બે ચાર હાડકાં પણ તૂટી ગયા અને રામુ બેભાન થઈ રસ્તા ઉપર પડ્યો રહ્યો. થોડી વારમાં કોઈ માણસ ત્યાં આવ્યો અને રામુને દવાખાને પહોંચાડ્યો. થોડા ટાઈમ પછી રામુ ભાનમાં આવ્યો. ત્યાંના ડૉક્ટરને પૂછ્યું કે પોતે ક્યાં છે અને ડૉક્ટરે તેને બધી વાત કરી. પછી રામુએ ઘરે બકરીને ફોન કર્યો કે આવી ઘટના ઘટી છે. આ સાંભળીને બકરી ધ્રુજી ઉઠી.
અને આ વાત ગામના સરપંચને કહી. સરપંચની બળદગાડી લઈને રામુને ઘેર લાવ્યા. થોડા દિવસોમાં તો ગામના લોકો અને બકરીની સેવાથી રામુ સાજો થઈ ગયો. હવે રામુ પોતાના વાસણોને શહેરમાં વેચી વધારે પૈસા કમાવાનું વિચારતો જ નથી. બકરી એવી વાત કરે તો તરત તેને રામુ ચૂપ કરાવી દેતો.